કે માન્ય જિલ્લા કલેક્ટર શ્રી અરવલ્લી ગુજરી ગામની અંદર શાળા પ્રવેશોત્સવમાં જાય છે, કન્યા કેળવણી મહોત્સવની અંદર જાય છે, ત્યાં જ એક પેટા પરુ નાની ગુજરી કરીને ગામ છે. તેઓ આગળ આપના માધ્યમથી મારા માન્ય કલેક્ટરશ્રીને પણ જણાવવું છે, આ વિસ્તારના જ ધારાસભ્ય અને ચાલુ રાજ્ય કક્ષાના મંત્રીશ્રીને પણ જણાવવું છે, પૂર્વ MLA શ્રી આ 31 મોડાસા વિધાનસભાના જે આપણા રાજુભાઈ ઠાકોર સાહેબ છે એમને પણ મારે જણાવવું છે કે ભાઈ, આપના જ ગામની અંદર, જેને કહેવાય કે આ નાની ગુજરી ગામની અંદર એક આંગણવાડી આપેલી છે, આંગણવાડી કેન્દ્ર છે, તો તેઓ આગળ મુખ્ય સેવિકાની ભરતી ઓલરેડી થઈ ગયેલી છે, તેરાગરની ભરતી પણ થઈ ગયેલી છે. અમારા ધ્યાન ઉપર બાય મીડિયા એવું આવ્યું છે કે ત્યાં આગળ ક્યાંક ને ક્યાંક આ બંને કર્મચારીઓ સેવાઓ આપવા છતાં પણ કોઈ આઉટપુટ એટલે કે બાળક પ્રત્યક્ષ રીતે ત્યાંનો કોઈ લાભ લેતું નથી. આપણે બાલવાટિકાનો જે પ્રોજેક્ટ, ખાસ કરીને નવી એની જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 ઘડવામાં આવી, એની અંદર તો બાલવાટિકાનું અતિ મહત્વ આપવામાં આવ્યું છે. તો આટલા બધા સારા પ્રવેશોત્સવના આખા જિલ્લાભરની અંદર તાઇફાઓ થાય છે, તો એ ગામના નાના નાના ભૂલકાઓની ચિંતા કોણ કરશે? જિલ્લા કલેક્ટરશ્રીનો જેને કહેવાય કે એમની ફરજ નથી બનતી કે કોઈક એનો વ્યવસ્થિત ત્યાં જઈ અને જે પણ વિવાદ છે, હું માની લઉં છું કે કદાચ થોડો ઘણો વિવાદ છે, એ વિવાદનો અંત નથી. એવો કયો વિવાદ છે કે જેનો કોઈ અંત નથી? અને એનો ભોગ ક્યાંક ને ક્યાંક એ ગોમના નાના જે બાળકો છે, જે ફૂલ છે, એનું બનવું પડે છે. તો આપના માધ્યમ થકી માન્ય કે જિલ્લા કલેક્ટરશ્રીને હું કહેવા માંગુ છું કે તાત્કાલિક ધોરણે નાની જે આપણી ગુજરી ગામ છે એની અંદર આંગણવાડીનો મોટો પ્રશ્ન અથવા પ્રશ્ન જે છે એનું તાત્કાલિક ધોરણે સોલ્યુશન કરાવો, એવી આશા સાથે હું તમને વિનવું છું. મેં જાણવાની કોશિશ કરી, એ લોકોએ પણ દલીલો બહુ કરી છે, જેની કે નમ્ર આજીજી કરી છે. જિલ્લા ડીડીઓસીની વાત કરીએ કે હું તો કહું છું કલેક્ટરશ્રીની વાત કરીએ, આઈસીડીએસ વિભાગની વાત કરીએ, પણ છતાંય આજ દિન સુધી 2, 2.25, 2.5 વર્ષનો સમયગાળો થવા આવ્યો, છતાંય થવા પામ્યો, એનો અંત આવવા પામ્યો નથી. મેં પણ કાલે કાલે ભાઈ જિલ્લા કલેક્ટરશ્રી, માફ કરજો, ડીડીઓસીને ટેલિફોનિક વાત કરી છે. એમને પણ મને કહ્યું છે કે જયદીપસિંહ, આપ સોમવારે મંગળવારે આવો, આપણે બેસીએ છીએ અને આનો સુખદ અંત લાવીએ છીએ. પણ અહીંયા વાત પૂરી થતી નથી, કારણ કે મને ગામડામાંથી અથવા તો એ વિસ્તારમાંથી જાણવા મળ્યું છે કે ખૂબ રજૂઆતો થઈ ચૂકી છે ઉચ્ચ અધિકારીઓ સાથે, પણ આનો કોઈ ચોક્કસ અંત, સુખદ અંત આવતો નથી. અને એમને આ આવડો મોટો મુદ્દો ખાસ, કારણ કે મૂળ વસ્તુ એ છે કે પૂર્વ MLA નું ગામ છે. મૂળ વસ્તુ એ છે કે એ 31 મોડાસા વિધાનસભાના પૂર્વ MLA નું ગામ છે. બની શકે કે પોલિટિકલ ખટરાગ હોય, પણ અહીંયા નાના બાળકો ભોગ બનતા છે. અને એટલા માટે બે હાથ જોડી વિનંતી કરું, એ ફૂલ સામું જોજો. તમારા વ્યક્તિગત કદાચ પ્લસ માઇનસ 19-20 છે, ઠીક છે, રાજકારણમાં છે એટલે વિરોધ હોઈ શકે, પણ એનો ક્યાંક ને ક્યાંક ભોગ એ ગામના નાના માસૂમ બાળકો ન બને એની પણ કાળજી આપણે સર્વેએ રાખવી જરૂરી છે.